નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ 10 ગણિત બેઝિકનું પેપર સોલ્યુશન કે જે તમને ઓએમઆર જોવા મળશે. પેપર થોડુંક અટપટું હતું, એટલું બધું નહોતું પણ થોડું ઘણું અટપટું હતું, બરાબર? કે દર વર્ષે જે પેપર આવે એના કરતાં સહેજ સામાન્ય થોડું ભારે હતું. બાકી પેપર આમ નોર્મલી ઇઝી જ છે, પણ સામાન્ય ભારે હતું, બરાબર? તો જોઈએ આપણે મિત્રો વિભાગ એ. તો વિભાગ એમાં પહેલામાં આવશે 13.5 બી, પહેલામાં બી, બરાબર? પછી આ બાજુ બીજો, આ પહેલું એ તો દ્રષ્ટિહીન માટે છે, એટલે આ તો નથી તમારે કરવાનું. આ બીજા નંબરનું જુઓ તો બીજા નંબરમાં આવશે દ્વિઘાત સમીકરણ એક્સનો વર્ગ માઇનસ બે એક્સ વત્તા એક બરાબર 0. આ જોવા જઈએ ને તો સ્ટાન્ડર્ડનો સવાલ છે, પણ આપણે બેઝિકમાં પૂછ્યો તો આનો જવાબ આવશે 2. કેટલો આવશે? તો કે 2. ત્રીજો છે, એક સમાંતર શ્રેણીમાં જો ડી બરાબર -4, એ સેવન બરાબર 4 હોય તો તેનું પ્રથમ પદ શોધો. તો પ્રથમ પદ આ રીતે મળે, બરાબર? મેં આ ગણતરી કરી છે કે પ્રથમ પદ ડી કેટલું મળે, એટલે પ્રથમ પદ એ બરાબર તમને 28 મળે, બરાબર? નંબર 4, અંતર શોધો. અંતર શોધન સૂત્ર મૂકો તો તમને મળે, એનો જવાબ 5 મળે છે. જો સાઇન સ્ક્વેર થીટા બરાબર 1/2 તો ટેન સ્ક્વેર થીટાનું મૂલ્ય માપ કેટલું થાય? તો ટેન સ્ક્વેર થીટાનું માપ થાય 1, બરાબર? આ જોતા રહો, પાંચમાનો જવાબ આવશે 1. કોઈ અવલોકનોનો મધ્યક અને મધ્યસ્થ અનુક્રમે 21 અને 23 છે તો અવલોકનોનો બહુલક શોધો. આ કયા સૂત્ર પરથી? તો બહુલક ઝેડ બરાબર 3 એમ માઇનસ ટુ એક્સ બાર, એનું સાદુરૂપ આપો તમે તો તમને 27 જવાબ મળે. આ મેં તમને જે આઈએમપી ઓએમઆર આપ્યા હતા ને એમાં મેં કીધું હતું, અંતરવાળું પણ કીધું હતું, બરાબર? આ આવું કીધું હતું, એમાં અમુક આપણે જે કીધા હતા એ પૂછાયેલા જ છે, બરાબર? બેઠે બેઠા. તો આમાં બહુલક ઝેડ બરાબર 3 એમ માઇનસ ટુ એક્સ બાર એ સૂત્ર મૂકીને સાદુરૂપ આપો તો તમને જવાબ મળશે એ. વિકલ્પવાળા આગળ જુઓ, પ્રશ્ન નંબર ક્વેશ્ચન સાતમો ખાલી જગ્યામાં. તો જો 1080 બરાબર બે એક્સ બેની એક્સ ઘાત વત્તા ત્રણની વાય ઘાત ગુણ્યા 5 હોય તો એક્સ માઇનસ વાય બરાબર શોધો. તો એક્સ અને વાય બરાબર આપણે કિંમતો મૂકીએ તો બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત ગુણ્યા 5 આ પ્રમાણે કરીએ તો ત્રણ માઇનસ ત્રણ બરાબર 0, એટલે કે સાતમા જવાબ મળે તમને 0. અમે ગણતરી કરી નથી પણ આ તમને ખાલી બોલું છું આ પ્રમાણે આવે. જો બહુપદી પી ઓફ એક્સ બરાબર 8 માનો, જો બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ બે એક્સ વત્તા પાંચના શૂન્ય એ અલ્પવિરામ બી છે તો એ ગુણ્યા બી બરાબર 5, જવાબ આવશે આનો 5. આ સૂત્ર છે, સૂત્ર પરથી એનું ગણતરી કરવાની છે. સમતોલ પાસાવાળો આપણે હતો, બરાબર? સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતા શક્ય પરિણામોની કુલ સંખ્યા. એક વખત ઉછાળો, તમને ખબર છે, એક વખત ઉછાળો તો કેટલા મળે? તો કે 6. આ તમને મેં આ એમપીમાં કીધું હતું, બરાબર? અને બે સમતોલ પાસાને બે સાથે ઉછાળો તો કેટલા મળે પરિણામ? તો કે 36 મળે. એક વખત ઉછાળતા 6 મળે અને બે સાથેનું 36 મળે. આ આપણું આ આઈએમપી ઓએમઆરમાંથી છે. સાઇન 30ની કિંમત 1/2 થાય. આ પણ કીધું હતું કે કોષ્ટકમાંથી 100% આવશે, આવશે અને આવશે, આ જોઈ લો.
દસમાનો એક દૂતીયાંશ. 11મામાં વર્તુળની અંદરના બિંદુમાંથી વર્તુળને ખાલી જગ્યા સ્પર્શકો દોરી શકાય. તો કેટલા સ્પર્શક? તો કે 0, એક પણ ના દોરી શકાય. વર્તુળની અંદર હોય સ્પર્શક દોરાય? તો કે ના દોરાય. વર્તુળની બહાર બિંદુ હોય તો સ્પર્શક દોરી શકાય, એટલા માટે 0. આપેલ અવલોકનો 2 6 4 5 0 3 1 3 2 3 બહુલક શોધો. બહુલકમાં તમને ખબર સિમ્પલ કે જે સંખ્યા સૌથી વધારે હોય એને બહુલક કહેવાય. તો બહુલક કઈ આવે? તો કે બહુલક બરાબર 3. આગળ વર્ગમૂળમાં 2, દર વખતે પૂછાય કે વર્ગમૂળમાં 3 એ કેવી સંખ્યા છે, એવું પૂછતા હતા કે વર્ગમૂળ 3 એ અસમ્ય સંખ્યા છે. ખબર છે આપણે બધાને કે આનું વર્ગમૂળ ના નીકળે એટલે વર્ગમૂળ 2 કેવી સંખ્યા થાય કે અસમ્ય સંખ્યા, સાચું. 12, 15 અને 21નો ગુસા 1 થાય તો ના થાય, કેમ કે 3 3 ચોક 12, 3 પચા 15 એ બંને મળવાના જ છે, બરાબર. એટલા માટે ગુસા કેટલો મળતા કે 1 થાય એવું કહેશે, એટલે 1 ના થાય તો કેવું આ વિધાન થાય? ખોટું છે. વર્ગમૂળમાં 3 એક્સ વત્તા 5 એ સુરેખ બહુપદી, હા સુરેખ બહુપદી જ છે, બરાબર, આ વિધાન ખરું. આ મેં શોર્ટ ક્વેશ્ચનના જે પોસ્ટર બનાવીને મૂક્યા હતા ને એમાંથી આ શોર્ટ ક્વેશ્ચન પૂછાયેલા છે, બરાબર. તો એકવાર જોયા તમને ખબર હશે. ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીં સંભાવના એટલે કે પી ઓફ ઈ વત્તા પી ઓફ ઈ બાર બરાબર 1, એનો સરવાળો 1 થાય, ખબર છે બધાને, બરાબર. આ તો 16માં આવશે 1. આગળ જોઈએ મિત્રો 17મો, 1 1 1 1 1 2 2 2 3 3 3 સમાંતર શ્રેણી કહેવાય? તો કે ના કહેવાય ભાઈ, આપણે બધાને ખબર છે. આખી સમાંતર શ્રેણી કહેવાય તો કે બધાને સમાંતર શ્રેણી સરખી આપણને મળવી જોઈએ, તો આ કેવું કહેવાય? તો કે ના, સમાંતર શ્રેણી નથી. વર્તુળને કેટલા સ્પર્શક હોય? તો કે વર્તુળને અસંખ્ય સ્પર્શક હોય, અસંખ્ય બિંદુ ભેગા થઈને આપણને મળે એટલે ખબર છે કે વર્તુળને કેટલા સ્પર્શક હોય? તો કે અસંખ્ય સ્પર્શક હોય. પી ઓફ એ બરાબર 0.65 હોય તો પી ઓફ એ બાર શોધો. તો સૂત્ર છે કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર 1, એટલે કે એકમાંથી 0.65 બાદ થાય તો કેટલા મળે? થાય કે 0.35 મળે. આપેલ આવૃત્તિ વિતરણમાંથી બહુલકનો વર્ગ શોધો. બહુલક વર્ગ એટલે કે સૌથી મોટા મોટી જે આવૃત્તિ હોય એના ઉપરવાળું જોઈ લેવાનું. તો સૌથી મોટા મોટી આવૃત્તિ 8 છે, 8ની ઉપર કયું આવે? કે 3 5, તો 3 અને 5 આપણે બહુલકીય વર્ગ કહેવાય. સિમ્પલ ભાઈ. વિભાગીય તો આમ જોવા જઈએ ને તો એકદમ સિમ્પલ જ, જો થોડી ઘણી તમે તૈયારી કરી હોય તો. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જોડકા છે, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થાય 2 પાઈ આર એચ અને શંકુનું ઘનફળ તો 1/3 પાઈ આર સ્ક્વેર એચ, બરાબર. આર ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ, તો વર્તુળનો પરિઘ થાય 2 પાઈ આર અને થીટા ખૂણાવાળા લઘુવૃત્તાનું ક્ષેત્રફળ થાય પાઈ આર સ્ક્વેર ભાગ્યા 360. તો આ હતું બેઝિક ગણિતનું વિભાગ એ સંપૂર્ણ સોલ્યુશન, બરાબર. બીસી અને ડીનો જ્યારે મને સમય મળશે એ પ્રમાણે તમને સોલ્યુશન મળી જશે. હાલ થોડી વારમાં હવે સામાજિકનો વિડીયો આવે છે તો મિત્રો જોઈ લેજો. Thank you, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.